નમસ્કાર મિત્રો, એક નવો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ મહાદેવર. LRD ભરતી માટે ખૂબ સરસ સમાચાર આવ્યા છે. તો ક્યારે છે પરીક્ષા, તેના કોલ લેટર ક્યારથી ડાઉનલોડ થશે, તેના માટેના આપણે સમાચાર લઈને આવી ગયા છીએ. બધા ઉમેદવારોને જણાવવાનું કે LRD ભરતી માટેના એક સારા સમાચાર આવી ગયા છે. તો શું છે તે સમાચાર, ચાલો જોઈએ. લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક ન્યૂઝ આવ્યા છે કોલ લેટર બાબતના, તેના વિશેની આપણે માહિતી મેળવીશું. લોકરક્ષક કેડર લેખિત પરીક્ષા બાબત. લેખિત પરીક્ષા લોકરક્ષક કેડરની 15/6/2025ના રોજ યોજાનાર લેખિત પરીક્ષાના કોલ લેટર 7/6/2025ના રોજ 13 વાગ્યે, એટલે કે 1 વાગ્યેથી ojasgujaratgovernment.inની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે, જેની બધા ઉમેદવારોએ નોંધ લેવી. તો ખૂબ સારા સમાચાર કહેવાય. આપણે 15 તારીખે તેની લેખિત પરીક્ષા યોજાવાની છે, જેના કોલ લેટર 7/6ના બપોરે 1 વાગ્યાથી ડાઉનલોડ થશે. તો બધા મિત્રો ઓજસની વેબસાઇટ ઉપરથી તેના કોલ લેટર ડાઉનલોડ કરી લે. બધા મિત્રોને, બધા ઉમેદવારોને પરીક્ષા બાબત ઓલ the best.